આ ગીત તમે સાંભળ્યું? આ ગીત આવ્યા બાદ હાલ હવે ઠાકોર સમાજનો જે ડીજેનો વિવાદ છે એ વિવાદ વધુ વકરશે એવું લાગી રહ્યું છે અને ખરેખર તો એમ કહી શકાય કે હવે આ ગીત બાદ વિવાદ વકર્યો છે, કારણ કે ઠાકોર સમાજનો એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન એક લગ્ન ઉત્સવ હતો કે પછી ખબર નહીં, પરંતુ એ કાર્યક્રમ દરમિયાન એક ગીત વગાડવામાં આવ્યું કે બંધારણવાળાઓને મારો ગોળી. અને હવે આખી બાબતને લઈ અને ગેનીબેન ઠાકોર પણ મેદાને આવ્યા છે અને જે આ સોંગ વગાડવાવાળા હતા એમના દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Thakor સમાજમાં હાલ ડીજેને લઈ અને વિવાદ ચાલી રહ્યો છે. આ તમામ વિવાદોની વચ્ચે આપણે જોયું કે જે કલાકાર છે સિંગર અર્જુન ઠાકોર અને તેમના ભાઈ ગબ્બર ઠાકોરને ઠાકોર સમાજથી બહાર કરવામાં આવ્યા છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે આપણે જોયું કે ગેનીબેન ઠાકોર દ્વારા પણ સમાજના જે બંધારણ છે એની અંદર જે ડીજેનો નિયમ છે એની અંદર કોઈ પણ પ્રકારે ફેરફાર નહીં કરવામાં આવે એવી વાત કરવામાં આવી છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે આ એક ગીતનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જે એક કોઈક પણ કાર્યક્રમ હતો, પ્રસંગ હતો અને પ્રસંગ દરમિયાન ગીત વગાડવામાં આવ્યું અને એમાં એ ગીતમાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે બંધારણવાળાઓને મારો ગોળી. અને ત્યારબાદ હવે આખી બાબતને લઈ અને ગેનીબેન ઠાકોર દ્વારા શું કહેવામાં આવ્યું અને સિંગર દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
આ વ્યક્તિગત રીતે એ વિડીયો પણ મેં સાંભળ્યો. હવે કયા કલાકારે ગાયું છે, કઈ જગ્યાનું છે એ મને કઈ ખબર નથી, પણ એવું કીધું કે બંધારણ વાળાને મારો ગોળી. તો આ બંધારણ એ કોઈ વ્યક્તિગત આગેવાનો એમના હિત માટે કરી નથી. આ સર્વપક્ષીય અને તમામ ઠાકોર સમાજને બીજા સમાજોએ સાથે મળીને આ બંધારણ જે તે સમાજની અનુકૂળતા પ્રમાણે બનાવ્યા છે. અને આવી રીતે ઉશ્કેર પૂર્વકના ગીતો ગવાતા હોય તો એમને પણ ટકોર છે કે મર્યાદામાં રહીને તમે સંસ્કૃતિ પ્રમાણેના ગીતો ગાઓ, મનોરંજન કરો, એની સામે વાંધો ના હોય. અને તમે કોઈને ગોળી મારવાની વાત કરો તો જેને પણ ગોળી મારો એને સમાજ સુધારા માટે એનું શહીદીમાં નામ આવશે. અને વ્યક્તિગત રીતે મારી તૈયારી છે, કદાચ આ સમાજના બધા સમાજોનું આટલું સારું થયું હોય અને તમામ લોકો ખર્ચામાંથી બહાર નીકળતા હોય અને શિક્ષણ તરફ આગળ વધતા હોય તો આવી ગોળીઓ ખાવામાં, ગોળીઓ મારવા વાળાને એમને બધાને જે મારશે એમના માટે જેને લાગશે એનું પણ શહીદીમાં નામ આવશે. વ્યક્તિગત મારી તૈયારી છે.
એ શું કહેશો, આ ભાભરમાં બેઠક મળતી કઈ રીતનું આયોજન હતું ને કઈ રીતની સમિતિ બની?
એ તો દારૂબંધી માટે ખાસ કરીને ગામો ગામમાં દરેક ગામની અંદર ગામની સમિતિ બને. જે ગામમાં દારૂ વેચતા હોય, દારૂ દેશી હોય કે ઇંગ્લિશ હોય, કોઈ ઉપર પ્રકારનો મેડિકલ નશો હોય તો પેલો સમજાવટથી જે સેલ કરવા વાળા લોકો છે એ પોતપોતાના ગામની અંદર કોઈ પણ પ્રકારનું સેલ ના કરે એ પ્રમાણે ગામ તરફથી કડક રીતે સૂચના આપવામાં આવશે, એની સામે કાર્યવાહી ગામ લેવલે કરવામાં આવશે અને ગામની કાર્યવાહીમાં કંટ્રોલ નહીં થાય તો ક્યાંક પોલીસ સ્ટેશન એ જે તે ગામને આખા સાથે મળીને આવવું પડે તો એ આખું ગામ પોલીસ સ્ટેશન આવીને પણ આ રીતે બંધ કરાવવા માટેનો પ્રયત્ન કરશે.
ડીજેના મુદ્દા ઉપર ઠાકોર સમાજ કઈ રીતે રહેશે?
મેં કીધું એમાં ઠાકોર સમાજ એક નહીં, ઠાકોર સમાજ પછી તમામ સમાજોએ આ ડીજેનો મુદ્દો લીધો છે અને તમામ સમાજો આ બાબતમાં આ કોઈ પણ પ્રકારનો જે નિયમ નક્કી કર્યા છે, જે બંધારણ નક્કી કર્યું છે, એમાં કોઈ બાંધછોડ ન થાય એવું બધા ઈચ્છે છે. અને બે હજાર સત્યાવીસ પહેલા આ બાબતમાં ઠાકોર સમાજ આવા આગેવાનો હોય કે આમ પ્રજા હોય એ કોઈ આ બાબતમાં ડીજે બાબતમાં કદી વિચાર પણ કરવા માંગતા નથી.
તો જય માતાજી મિત્રો, હું છું આપણો સુનિલ ઠાકોર. તો પહેલાં તો દિલથી ઠાકોર સમાજને માફી માગું છું. આપણે તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ ઉંદરા મુકામે આપણે જોગણીમાની પ્રતિષ્ઠા નિમિત્તે લાઈવ ડીજે હતું. એમાં બંધારણ વિશે થોડું ભૂલથી ગવાઈ ગયું હતું, તો દરેક મારા ઠાકોર સમાજને દિલથી માફી માગું છું. તો જય માતાજી.
ઠાકોર સમાજનો ડીજેનો વિવાદ ક્યાંક ને ક્યાંક વકરતો જ જઈ રહ્યો છે. લોકોને એવી આશા છે અને કલાકારોને ક્યાંક ને ક્યાંક એવી આશા છે કે તેમને લઈ અને કોઈક નિર્ણય લેવામાં આવશે. બીજી તરફ જો આગેવાનોની વાત કરવામાં આવે તો આગેવાનો પણ પોતાના નિવેદનોને લઈ અને અડગ છે. આગેવાનો પણ સતત એક જ વાત કરી રહ્યા છે કે જે પણ પ્રકારે બંધારણમાં જે પણ નિયમો બનાવવામાં આવ્યા છે એ નિયમોમાં કોઈ પણ પ્રકારે ફેરફાર નહીં કરવામાં આવે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આખી બાબતને લઈ અને શું નિર્ણય આવે છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.